દરેક મિત્રોને સ્વાગત છે વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક સરસ મજાની વાત કરવાની છે. તો મિત્રો, આપણે છે ભાઈ વિડીયો વાયરલમાં નથી જતા, ટ્રેન્ડિંગ ટોપિક આપણે પકડતા નથી, એના માટે આપણે વિડીયો છે એ વાયરલમાં જતા નથી. તો એના માટે છે આપણે જે લોકોને ઓછા સબસ્ક્રાઈબર છે એ લોકોને માટેને સ્પેશિયલી વિડીયો છે, કારણ કે વધારે સબસ્ક્રાઈબર છે ને એ લોકોને વધારે ખબર જ છે કઈ રીતના છે એ વિડીયો વાયરલમાં જતો હોય છે. આપણે નાના યુટ્યુબર માટેનો સ્પેશિયલી વિડીયો મેં બનાવ્યો છે. તો મિત્રો, હું તમને અત્યારે સ્ક્રીન રેકોર્ડિંગ કરી અને બતાવું છું કે વાયરલ ટેગ જે આપણે વિડીયો અપલોડ કરીએ છીએ ને ત્યારે છે એ વિડીયોને રિલેટેડ ટેગ નાખવા પડતા હોય છે, એ હું તમને બતાવું છું. તમને ખ્યાલ હોય કે ન ખ્યાલ હોય, હું તમને ક્યારેક બતાવીશ કે કઈ જગ્યાએ નાખવાના. અત્યારે હાલ હું તમને એ બતાવું છું કે વાયરલ ટેગ આપણે ગોતવા ક્યાંથી. તો સારું, ચલો મિત્રો, આપણે ચાલો જોઈ લઈએ કે કઈ જગ્યાએથી હું વાયરલ ટેગ ગોતું છું. અને તો દોસ્તો, એના માટે આપણે સ્પેશિયલી છે વાયરલ ટેગ ગોતવા માટે છે એ ગૂગલ ખોલવાનું છે અને મેં અત્યારે આમ ગણો તો જોઈને જ રાખ્યું છે, એટલે આપણે રેપિડ ટેગ સર્ચ મારવાનું છે. હવે મિત્રો છે એ રેપિડ ટેગ પછી ત્યાર પછી આમ થોડું થોડું નીચે સ્ક્રોલ કરી આવી રીતના આમ સ્ક્રોલ કરી અને છે એ આપણે રેપિડ ટેગ, આ rapid tag best YouTube tag general 2025 એમાં એની ઉપર ક્લિક કરી અને હવે મિત્રો જો અહીંયા enter your keyword name. હવે આપણે છે માનો કે શેના વિશે વિડીયો છે એના આપણે અહીંયા કીવર્ડ નાખવાનું છે. માનો કે છે આપણે છે ખેતી વિશેનો વિડીયો છે, તો આપણે છે એ અહીંયા ખેતી લખશું. ખેતી ગુજરાતીમાં ચેનલ હોય તો ગુજરાતીમાં લખવાનું, ઇંગ્લિશમાં ચેનલ હોય તો ઇંગ્લિશમાં લખવાનું, હિન્દીમાં હોય તો હિન્દીમાં. આપણે અત્યારે ઇંગ્લિશમાં હું તમને શીખવાડું છું. ત્યાર પછી અહીંયા લખી લખવાનું. જો મિત્રો, જો અહીંયા આપણને કેટલા 20 જેટલા આપણને છે એ ટેગ આપી દીધા છે વાયરલ થવા માટેના બેસ્ટ સારામાં સારા છે. આ આપણને જો આ ગમે તો આ રાખવાના. ત્યાર પછી જો 3 વખત આપ્યા છે, ખેતી કી સબ્જી કી રેસીપી, ખેતોમાં આ ગમે એ અલગ અલગ આપણને બધા આપ્યા છે. આ બધા એ બધા છે એ અહીંથી આપણે કોપી કરી લેવાના છે. આવી રીતના આમ કોપી કરી અને ત્યાર પછી બહાર નીકળી જવાનું છે. અને જ્યારે આપણે વિડીયો અપલોડ કરવી ત્યારે છે એ ટેગ નાખવાનું એના કોપી પેસ્ટ કરી દેવાનું છે. તો આવું બધું હોય છે. તો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.